નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 25મી મે 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે ક્યાં લખવાનો છે? કમેન્ટમાં. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ અને 10માંથી તમારા કેટલા સાચા પ્રશ્ન પડ્યા છે એમાં તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે. હવે આ 10 પ્રશ્નો છે એમાંથી 5 પ્રશ્નો આપણે બંધારણના પૂછ્યા છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે આમ તો આ તો ગુજરાતની ભૂગોળના છે, ભારતના નહીં. તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના કેટલા રેલવે સ્ટેશનો સહિત 103 અમૃત સ્ટેશનોનું પીએમ મોદીએ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું? તો જવાબ આવશે 18. કેટલા? 18 રેલવે સ્ટેશનો. ઓકે, તો નરેન્દ્ર મોદી સાહેબે રાજસ્થાનના બિકાનેરમાં 26,000 કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું અને રાષ્ટ્રને સમર્પિત કર્યું, જેમાં પ્રધાનમંત્રીએ ભારતના 18 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 86 જિલ્લાઓમાં રૂપિયા 1100 કરોડથી વધુના ખર્ચે વિકસિત 103 પુનઃ વિકસિત અમૃત સ્ટેશનોનું ઉદ્ઘાટન કર્યું હતું. રેલવે મંત્રાલય દ્વારા અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશભરના 1300થી વધારે, એટલે કે 1300 રેલવે સ્ટેશનનું આધુનિકરણ કરવાનો લક્ષ્યાંક છે અને જેને એકીકૃત ટ્રાન્સપોર્ટ હબ બનાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, એમણે આજે અમૃત સ્ટેશન યોજના છે એના નવીનીકરણ માટે લીંબડી સ્ટેશનના લોકાર્પણના અવસરમાં પ્રત્યક્ષ રીતે ઉપસ્થિત રહ્યા.
2014થી અત્યાર સુધીમાં રાજ્યમાં 3144 કિલોમીટર રેલવે લાઇનનું વિદ્યુતીકરણ થયું છે. તે સાથે ગુજરાતમાં 97% રેલવે રૂટ જે છે એ વિદ્યુતીકરણ થઈ ગયા છે. હવે ગુજરાતમાંથી 18 જે સ્ટેશનો છે, બરાબર છે, અમૃત સ્ટેશનોની વાત કરીએ તો એ કયા કયા છે? તો સિંહોર જંકશન, ઉત્રાણ, ડાકોર, ડેરોલ, હાપા, જામજોધપુર, જામવંથલી, કાલાનુસ જંકશન, કરમસદ, કોસંબા જંકશન, લીંબડી, મહુવા, મીઠાપુર, મોરબી, ઓખા, પાલીતાણા, રાજુલા અને સામખિયાળી. બરાબર છે, આ યાદ રાખજો. તમને ખબર હોય, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમણે દાહોદમાં બનેલ, બરાબર, મેક બાય દાહોદ એવા કેટલા હોર્સ પાવરના લોકોમોટિવ છે એનું અનાવરણ કરશે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દર વર્ષે વિશ્વ થાઇરોઇડ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે 25મી મે, વિશ્વ થાઇરોઇડ દિવસ. આ દિવસ મનાવવાનો હેતુ થાઇરોઇડના મહત્વ અને થાઇરોઇડ રોગોની રોકથામ અને ઉપચારથી લોકોને જાગૃતિ ફેલાવવાનો છે. આ દિવસની સ્થાપના European Thyroid Association, American Thyroid Association, Latin American Thyroid Society, Asia Oceania Thyroid Association, thyroid રોગો ડોક્ટરો, ચિકિત્સકો જે તેમની સારવાર કરે છે તેમના દ્વારા દર્દીઓના સ્મરણાર્થે કરવામાં આવેલા અભિયાનના ભાગરૂપે 2008માં કરવામાં આવી હતી. ઓકે, તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે એડ્સ વેક્સિન ડે કઈ તારીખે મનાવવામાં આવે છે? એડ્સ માટે રસીકરણ દિવસ. તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, આજે વિશ્વ ફૂટબોલ દિવસ પણ છે. તો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ 25મી મેના રોજ વિશ્વ ફૂટબોલ દિવસને જાહેર કર્યો છે, જે વિશ્વની સૌથી લોકપ્રિય રમતોની વૈશ્વિક ઉજવણીમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ કહેવાય. ન્યુયોર્ક જનરલ એસેમ્બલીની 80મી પૂર્ણ બેઠક દરમિયાન અપનાવવામાં આવેલ આ ઠરાવ પેરિસમાં યોજાયેલી 1924માં જે સમર ઓલિમ્પિક રમતો હતી એમાં તમામ ક્ષેત્રોના પ્રતિનિધિત્વમાં સાથેની પ્રથમ આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટની 100મી વર્ષગાંઠ સાથે સુસંગત છે. 1924માં સમર ઓલિમ્પિક યોજાઈ પેરિસમાં. ગયા વર્ષે 2024માં સમર ઓલિમ્પિક્સ યોજાઈ પેરિસમાં, 100 વર્ષ થયા ને, તો એની વાત છે. સંયુક્ત રાષ્ટ્રમાં લિબિયા રાજ્યના કાયમી પ્રતિનિધિ તાહેર એમ અલ સોની દ્વારા રજૂ કરાયેલા ઠરાવ 193 સભ્યોની જનરલ એસેમ્બલી દ્વારા સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો. બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે. આ 25મી મેની વાત કરે છે ને, એક મહિના પછી 25 જૂન આવશે. એ પણ આપણા કેન્દ્ર સરકાર દ્વારા ગયા વર્ષે એક દિવસ ડિક્લેર થયો હતો. આ પણ ગયા વર્ષની વાત છે. તો કયો દિવસ છે 25 જૂને જે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
નવી દિલ્હીમાં બીજી બ્લુ ટોક્સનું આયોજન. તો ભારત સરકારનું જે પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે, જેના મંત્રી છે ડૉક્ટર જીતેન્દ્રસિંહ, તો આ મંત્રાલયે 20મી મે 2025ના રોજ નવી દિલ્હીમાં બીજી બ્લુ ટોક્સનું આયોજન કર્યું હતું. 9થી લઈને 13 જૂન 2025 દરમિયાન ફ્રાન્સના નાઇસમાં જે યોજાવાની છે આગામી ત્રીજી સંયુક્ત રાષ્ટ્ર મહાસાગર પરિષદ, એના એજન્ડા પર ચર્ચા કરવા માટે બ્લુ ટોક્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે ફ્રાન્સ અને કોસ્ટારિકાના દૂતાવાસોના સહયોગથી બીજી બ્લુ ટોક્સનું આયોજન કર્યું હતું. બરાબર છે. આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar 2, બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે જો બાકી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. ભારતના ચૂંટણી પંચે મતદાન મથક પર મતદારોની મહત્તમ સંખ્યા હાલના 1500થી ઘટાડીને કેટલી કરી છે? તો જવાબ આવશે 1200 કરી દીધી. 1500થી ઘટાડીને 1200. સરળ મતદાન પ્રક્રિયા સુનિશ્ચિત કરવા ભારતના ચૂંટણી પંચે મતદાન મથક પર મતદારોની મહત્તમ સંખ્યા વર્તમાનમાં 1500થી ઘટાડી 1200 કરી છે. 22મી મે 2025ના રોજ ચૂંટણી પંચે મતદાર માટે મતદાન પ્રક્રિયા સુલભ બનાવવા માટે ભારતીય લોકશાહી પ્રક્રિયાને વધુ મજબૂત કરવા માટે શ્રેણીબદ્ધ પગલાઓની જાહેરાત કરી. કયા કયા પગલાં? જેમ કે મતદાન મથક પર મહત્તમ 1200 મતદારોને મંજૂરી આપવામાં આવશે. મતદારો માટે મતદાન સરળ બનાવવા બહુમાળી ઇમારતો, રહેણાંક વિસ્તારોમાં મતદાન મથકો સ્થાપિત કરવામાં આવશે. હવે ઓળખને સરળ બનાવવા મતદાર કાપલીમાં સિરિયલ અને ભાગ નંબર સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. ભારતનું ચૂંટણી પંચ ભારતના રજિસ્ટ્રાર જનરલ પાસેથી મૃત્યુ ડેટા મેળવશે અને ચકાસણી પછી મૃતક વ્યક્તિનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવશે. બરાબર છે. ઓકે, તમને ખબર છે આપણા ભારતની અંદર રાષ્ટ્રીય મતદાતા દિવસ ક્યારે મનાવીએ છીએ? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. ભારતના ચૂંટણી પંચની વાત કરીએ તો હાલમાં આપણા મુખ્ય ચૂંટણી commissioner, chief election commissioner Gyanesh Kumar છે, 26મા નંબરના. એમની સાથે સુખબીરસિંહ સંધુ, SS Sandhu, જે ચૂંટણી કમિશનર છે, અને બીજા પણ એક ચૂંટણી કમિશનર જે નવા બન્યા હતા, પંકજ જોશી. બરાબર છે. પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર સુકુમાર સેન હતા. તાજેતરમાં કોણે નવી દિલ્હીમાં નવા ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા પોર્ટલનું લોન્ચિંગ કર્યું? તો અમિત શાહ.
કેન્દ્રીય ગૃહમંત્રી છે, સહકાર મંત્રી છે અમિત શાહ, એમણે નવી દિલ્હીમાં નવા ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા પોર્ટલનું લોન્ચિંગ કર્યું. વિદેશી નાગરિકો માટે નોંધણી પ્રક્રિયાને સરળ બનાવવા અપડેટેડ યુઝર ઇન્ટરફેસ સાથે એક સુધારેલ ઓસીઆઈ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. આ નવું પોર્ટલ 5 મિલિયનથી વધુ ઓસીઆઈ કાર્ડ ધારકો, નવા વપરાશકર્તાઓ માટે ઉન્નત કાર્યક્ષમતા, અદ્યતન સુરક્ષા અને વપરાશકર્તા મૈત્રીપૂર્ણ અનુભવ પ્રદાન કરશે. નવું ઓસીઆઈ પોર્ટલ હાલના જે યુઆરએલ છે https://ociservices.gov.in પર ઉપલબ્ધ છે. 2005માં નાગરિકતા અધિનિયમ 1955માં સુધારો કરવા ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા યોજના રજૂ કરવામાં આવી હતી. આ યોજના ભારતીય મૂળના વ્યક્તિઓને ભારતના વિદેશી નાગરિકો તરીકે નોંધણી કરવાની જોગવાઈ કરે છે, જો તેઓ 26 જાન્યુઆરી 1950ના રોજ અથવા તે પછી ભારતના નાગરિક હોય અથવા તે તારીખે ભારતના નાગરિક માટે લાયક હોય. પરંતુ જેમના દાદા, બરાબર છે, એ પાકિસ્તાન અથવા બાંગ્લાદેશમાં રહેતા હોય તો એ લોકો માટે આ લાગુ પડશે નહીં, બરાબર. તમને ખબર હોય તો વિકસિત ભારતના નિર્માણમાં સહકારિતાની ભૂમિકા, આ વિષય પર એક મહાસંમેલન યોજાયું હતું. આપણા સહકાર મંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહની અધ્યક્ષતામાં. કયા સ્થળે, તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને, જો જવાબ આવડતો હોય તો. હાર્વર્ડ યુનિવર્સિટી જે અમેરિકામાં આવેલી છે અને તમામ વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હાર્વર્ડ યુનિવર્સિટીમાં ચાલી રહેલા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ પ્રોગ્રામ બંધ કરવાનો નિર્ણય કર્યો છે, જેથી હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ હાર્વર્ડ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવી શકશે નહીં. અગાઉ તેનું ફંડિંગ બંધ કર્યા બાદ હવે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ પ્રોગ્રામ બંધ કરી દીધો છે. ટ્રમ્પ સરકારે યુનિવર્સિટી સમક્ષ અમુક શરતો મૂકી છે. જો યુનિવર્સિટી આ શરતો 72 કલાકની અંદર સ્વીકારી લે તો ત્યાં અભ્યાસ કરતા લગભગ 6800 જેટલા વિદ્યાર્થીઓને રાહત મળી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી પ્રેસિડેન્ટ બન્યા છે ત્યારથી બધા એવા નિર્ણયો લ્યા છે, આખું વિશ્વ પરેશાન થઈ ગયું છે. ટેરિફ ટેરિફ બધે કર્યું છે. ટેરિફ પરથી તમને એક પ્રશ્ન કે અમેરિકાની બહારની ફિલ્મો એને અમેરિકામાં કેટલા ટકાનો ટેરિફ નાખ્યો છે? કમેન્ટ બોક્સમાં લખો આન્સર આવડતો હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. આપણું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar, Telegram channel આપણી Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, બરાબર છે, અને પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં અરવલ્લી પર્વતમાળાને પુનર્જીવિત કરવા માટે વ્યૂહરચના ઘડવા પર રાષ્ટ્રીય સ્તરની વર્કશોપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ઉદયપુરમાં. તો અરવલ્લી પર્વતમાળાને પુનર્જીવિત કરવા માટે વ્યૂહરચના ઘડવા પર વ્યાપક હિસ્સેદારોના પરામર્શ સાથે રાષ્ટ્રીય સ્તરની વર્કશોપ એનું ઉદ્ઘાટન ઉદયપુર ખાતે આપણા જે કેન્દ્રીય પર્યાવરણ, વન, આબોહવા પરિવર્તન મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ, એમના દ્વારા કરવામાં આવ્યું. આ વર્કશોપ અરવલ્લી લેન્ડસ્કેપ રિસ્ટોરેશન માટે વિગતવાર કાર્ય યોજનાને અંતિમ સ્વરૂપ આપવા પર કેન્દ્રિત હતી. તમને ખબર છે કે અરવલ્લી પર્વતમાળા ભારતની તો જૂનામાં જૂની પર્વતમાળા છે, પરંતુ વિશ્વની જૂની પર્વતમાળાઓમાંની એક કહી શકાય એને, જે ક્યાંથી ક્યાં વિસ્તરેલી છે? તો તે અમદાવાદ ગુજરાતથી લઈને છેક ક્યાં સુધી? દિલ્હી સુધી વિસ્તરેલી છે. તમારા માટે પ્રશ્ન છે, અરવલ્લીની પૂંછડી કોને કહેવાય છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અરવલ્લી લેન્ડસ્કેપ અને તેની જૈવ વિવિધતાના પુનઃસ્થાપન પર ઉચ્ચ સ્તરીય વર્કશોપનું આયોજન કેન્દ્રીય પર્યાવરણ વન મંત્રાલય, આબોહવા પરિવર્તન મંત્રાલય અને રાજસ્થાન વન વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસની પૂર્વ સંધ્યાએ કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ 22મી May. Aravalli green wall project વનીકરણ, પુનઃવનીકરણ, જળાશયોના પુનઃસ્થાપન દ્વારા અરવલ્લીના હરિયાળા આવરણ અને જૈવ વિવિધતામાં વધારો કરશે. દિલ્હીથી ગુજરાત સુધી અરવલ્લીના પુનઃસ્થાપન માટે રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, દિલ્હી એના રાજ્ય વન વિભાગો અને અન્ય હિસ્સેદારો દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે. બરાબર છે. દેશના સૌથી મોટા સિંગલ સાઇટ રિન્યુએબલ એનર્જી સંકુલની સ્થાપનાની જાહેરાત. તો ભારતની નવીનીકરણ ઉર્જા મહત્વાકાંક્ષાઓને આગળ ધપાવતા રિન્યુ પાવર કરીને કંપની છે, એણે આંધ્રપ્રદેશનું અનંતપુર જિલ્લો, એનું બેથાપલ્લે ગામ, એમાં દેશના સૌથી મોટા સિંગલ સાઇટ રિન્યુએબલ એનર્જી સંકુલની સ્થાપનાની જાહેરાત કરી છે. 22,000 કરોડ રૂપિયાના આયોજિત રોકાણ સાથે આ મેગા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન 16મી મે 2025ના રોજ કરવામાં આવશે. બરાબર છે. તે ભારતના સ્વચ્છ ઉર્જા માળખાને વધુ મજબૂત બનાવવા એક સીમાચિહ્નરૂપ બનશે. બરાબર છે. એટલે આ ઓલરેડી થઈ ગયું છે. ઓકે, એટલે આપણે જાહેરાત કરી દીધી છે, યાદ રાખજો. સિંગલ સાઇટ રિન્યુએબલ એનર્જી સંકુલ કોણ છે આપણા new and renewable energy minister? Answer આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રાજ્ય લોકસેવા આયોગના સ્ટાફની સેવા શરતો અંગેની જોગવાઈ કોણ નક્કી કરે છે? પણ નહીં, કોણ નક્કી કરે? રાજ્યપાલ આવશે. નીતિ આયોગની રચના કઈ રીતે કરવામાં આવી હતી? તો મંત્રીમંડળના સચિવાલયના ઠરાવથી.
બંધારણના કયા સુધારા બાદ પંચાયતો માટે નાણાં આયોગની રચના કરવા માટેની જોગવાઈઓ દાખલ કરવામાં આવેલ છે? તો 73મા નંબરનો બંધારણ સુધારો. ભારતના બંધારણમાં નાગરિકોને કેટલી ફરજો દર્શાવેલ છે? 11. ભારતમાં રાજકીય પક્ષની નોંધણી કોણ કરે? તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા. શું આવશે? Election Commission of India. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ કયો કહેવાય? મધ્ય ગુજરાત. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ? ઉત્તર ગુજરાતની કીધી બનાસ, ગુજરાતની કહે તો પછી સાબરમતી. કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે? કચ્છ. ગુજરાતનો નહીં, ભારતનો પણ કહેવાય. આરસ પહાણના પથ્થર ગુજરાતના કયા વિસ્તારમાં વધુ જોવા મળે છે? બનાસકાંઠા. ગુજરાતમાં ડુંગળીનો સૌથી વધારે પાક કયા જિલ્લામાં થાય છે? તો બધાને ખબર છે કે ભાવનગર, મહુવા. બટાકા પૂછે તો ડીસા, બનાસકાંઠા. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે વિકસિત ભારત નિર્માણમાં સહકારિતાની ભૂમિકા વિષય પર મહાસંમેલન યોજાયું? આનો જવાબ તો મેં તમને આપી જ દીધો, મતલબ પ્રશ્ન પૂછ્યો તો જવાબ આવી જ ગયો. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં થઈ? ડાંગમાં થઈ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. શું હતો પહેલો પ્રશ્ન? તો નરેન્દ્ર મોદી સાહેબ છે એમણે દાહોદમાં બનેલ 9000 હોર્સ પાવર, કેટલા? 9000 હોર્સ પાવરના લોકોમોટિવનું ઉદ્ઘાટન કરશે. સેકન્ડ પ્રશ્ન, એડ્સ વેક્સિન ડે દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? 18મી મે. ત્રીજો પ્રશ્ન, 18મી મે મ્યુઝિયમ દિવસ પણ છે, યાદ રાખજો. રાષ્ટ્રીય મતદાતા દિવસ ભારતમાં ક્યારે મનાઈએ છે? 25મી જાન્યુઆરી. 25 જાન્યુઆરીને ભારતમાં રાષ્ટ્રીય પ્રવાસન દિવસ પણ કહેવાય છે. ચોથો પ્રશ્ન, 25મી જૂને કયો દિવસ મનાવવામાં આવે છે? સંવિધાન હત્યા દિવસ. શું છે? સંવિધાન હત્યા દિવસ. પાંચમા નંબરનો પ્રશ્ન, વિકસિત ભારત નિર્માણમાં સહકારિતાની ભૂમિકા વિષય પર કઈ જગ્યાએ મહાસંવાદ યોજાયો, મહાસંમેલન યોજાયું? તો અમદાવાદ. હમણાં જ આગળ જોયું ને. છઠ્ઠો પ્રશ્ન, અમેરિકા બહારની ફિલ્મો માટે અમેરિકામાં કેટલા ટકા? 100% ટેરિફ લગાવી દીધો છે ભાઈ. સાતમા નંબરનો પ્રશ્ન, વિશ્વના સૌથી જૂનામાં જૂના ના અરવલ્લીની જે પૂંછડી છે એ કોને કહેવાય છે? આવો પ્રશ્ન પૂછ્યો હતો. અરવલ્લીની પૂંછડી કહેવાય છે અમદાવાદમાં થલતેજ છે ને, ત્યાં આવેલી છે એમ, થલતેજ.
આઠમા નંબરનો પ્રશ્ન શું હતો? આપણા New and Renewable Energy Minister કોણ છે? પ્રહલાદ જોશી, બરાબર. ફૂડ ડિસ્ટ્રીબ્યુશન મિનિસ્ટર પણ તમને કોઈ પૂછે તો એ પણ આવશે પ્રહલાદ જોશી, બરાબર. પાવર મિનિસ્ટર પૂછે તો મનોહરલાલ ખટ્ટર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં, સોરી, ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ક્યાં બનેલા 9000 એચપીના પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવામાં આવશે? મેં તો હમણાં જ તમને આનો જવાબ આપ્યો. સેકન્ડ પ્રશ્ન, સુપ્રીમ કોર્ટે સિવિલ જજ જુનિયર પદ માટે અરજી કરવા માટે કેટલા વર્ષનો કાનૂની અભ્યાસ ફરજિયાત બનાવ્યો છે, કે આટલા વર્ષનો હોવો જોઈએ? જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.